ઈ હવાઈ અડ્ડા. આજ વેવ વધારે છે, મોજા વધારે આવે. બધી બંધ હશે.
નાગવા બીચ પૂગી ગયા હે ને. અહીં તો હવે પોલીસનો બંદોબસ્ત છે. સુમા હું છે ધ્રુવસભાઈ, જો ધ્રુવસભાઈ
ઓય કપડા સેન્સ કરી.
જો કપડા ચેન્જ કરી લીધા અહીંયા, આજ મેલ નથી આવે એમ. અહીં પોલીસ વાળા બેઠા છે. સુમામાં મનાય છે દરિયા કાંઠે જવાની. આ નાગવા બીચ છે, નાગવા બીચ છે ને સરલા. સુમામાં મનાય છે.
ચોમાસામાં મનાય છે. આવ્યા ખોટા બીચ ઉપર
હા, હવે આપણે જાહું આગળ જલંધર બીચ છે.
બીચ ઉપર આવવાનું તો કા કોઈને અત્યારે આવવું હોય ને તો ત્રણ મહિના બંધ છે, એટલે આગળ કોઈ આવતા નહીં નાગલા.
હમ
હવે અમે તો આગળ જલંધર બીચ બધામાં જાશું, ખાલી જોવા ગંગનાથ મહાદેવ.
હા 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 તો બન્યા રહેજો બ્લોગમાં.
હા, જો બહુ મસ્ત છે ને આ રેસ્ટોરન્ટ બહુ મસ્ત છે. આપણે ગયા હતા ને અજયના મેરેજ પછી આપણે આ બધામાં ગયા હતા, ખબર છે?
હા, અહીંયા
જો તો અહીંયા મસ્ત છે આમ બધું.
તો અહીંયા પહોંચી ગયા. નાગવાન બીચ ની આગળ જ છે, મસ્તનું સીન છે.
લોકેશન મસ્ત છે અહીંયા, મજા આવે એવું છે આમ જોવાની ને મજા જ આવે એવું છે અહીંયા. જો અહીંયા કેટલા બધા પ્રવાસીઓ અહીંયા છે. નાગવા બીચમાં તો કોઈ નતા, અહીંયા જ છે બધા વધારે પડતા, કેમ કે દરિયામાં આજે વેવ વધારે છે એના લીધે. ને આમાં તો હાલવું બહુ મુશ્કેલ પડે છે, પથરાલ ને ખાડા ખબુચિયા છે કા. જો અહીં કેટલા મસ્ત મોજા આવે, વાવ, બહુ મસ્ત છે.
તો અહીંયા
મોટું મોજું આવશે ને ત્યારે મસ્ત અહીંયા આવશે.
તો અહીંયા દરિયાની બાજુમાં આપણે પરે પોલીસ વાળા છે તો અહીંયા
જો ડાયનોસોર પાર્કે આવી ગયા આપણે. ડાયનોસોર તો જો અહીંયા મસ્ત છે, જો જોવાય એવું છે. ટ્રેમ્પોલિનમાં ને, હા,
હોય કંઈક નાસ્તો ને
ધ્રુવંશભાઈ જાવું ટ્રેમ્પોલિનમાં. ના છે daenosvar park, આ મસ્ત છે કાંઈ બધું. દરિયો કેટલો મસ્ત છે. ધ્રુવંશભાઈ હવે ગયા છે ટ્રેમ્પોલિન.
દિયા દરિયા કિનારે જઈએ જ. ધ્રુવંશભાઈ સામે ટ્રેમ્પોલિનમાં રમે છે ને હું દિયા જાય છીએ દરિયા કિનારે. કેટલું મસ્ત વ્યૂ આવે છે કા દિયા, મજા આવે એવું છે. અહીંયા છે ને જો આમ ઓલું છે, ખબર આપણે અહીંયા ફોટા પાડ્યા હતા, ધ્રુવંશ નાનો હતો અને આવ્યા હતા ત્યારે. અમે ધ્રુવંશ નાનો હતો ને, બહુ નાનો, લગભગ I think પાંચક મહિનાનો હશે કા દિયા, ત્યારે આપણે અહીંયા આવ્યા હતા, ખબર છે? પાંચ તો સાતક મહિનાનો હશે. હા, વરસ દિવસનો હતો. હા હા, ત્યારે અમે અહીંયા આવ્યા હતા. જો કેટલું મસ્ત બીચ છે. જો મકાઈ એન્જોય થાય.
ચાલો મકાઈ ખાવા.
હા, દરિયો અને મકાઈ ને બધું ભેગું ઘાસ લાવે.
દરિયો મકાઈ. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
હા,
ચાલો મકાઈ ખાવા ફેમિલી.
ધ્રુવંશભાઈ નું હજી ચાલુ જ છે ટેમ્પર.
ચાલુ છે.
આ ડાયનોસોર તો ઓરિજિનલ છે હો, આગળ આવવાનો નહીં હો, દેતા નહીં, એને દેવાની થાય.
નથી દેવાનું, કાંઈ નથી દેવાનું. તારો ખાઈ ગયો તો.
તો જો આમ બધી એન્જોય કરીએ હવે.
આ દરિયાનો સીન મસ્ત આવે.
હમ
કેમ?
જો તો આ મેગીને એન્જોય કરે. ધ્રુવંશભાઈ માટે લીધી પણ ધ્રુવંશભાઈ ખાધી નહીં ને ભાગ્યા.
હવે હવે ક્યાં થાય? મસ્ત છે. મેગી હારી છે, એક નંબર.
મેગી મસ્ત. હાલો આપણે મસ્ત બનાવી.
સારી બની હો મેગી.
મસ્ત છે, બહુ મસ્ત છે. જા દીદી ને માસી બે મેગી મસ્ત બનાવે છે. તો તમે કોઈ ડાયનોસોર પાર્કે આવો ને મેગી ખાવી હોય તો માસીની ત્યાં જરૂરથી ખાજો ને આવજો અહીંયા,
આ બેન બ્લોગર છે, ઓલા વિડીયો ઉતારે યુટ્યુબ માં.
જરૂરથી અહીંયા આવજો, બધા વિઝિટ કરજો. ને માસીની ત્યાં જો અહીંયાથી આ રસ્તો છે ને એના સામે જ છે માસીની દુકાન અહીંયા કોર્નર ઉપર. તો બધાય મેગી ખાજો. મેગી બહુ માસી મેગી એકદમ મસ્ત બનાવે. કેમ માસી મસ્ત?
ભલે, હાલો માસી, આવજો.
કલ્લા ચશ્મા ભૂલી ગઈ હતી, પાછી લેવા ગઈ પછી મળી જાય ને બેગ. આ વખતે મારા ચશ્મા તો કોઈ દી મેળા નથી, એના બેગ હતા હતા ને
હા,
તારા બેગ હતા તે મળી ગયા. મારા તો લગભગ કોઈ મેગું નથી થતો. ન જો લાઈટ ચાલુ થઈ ગઈ અને હા મોજા મસ્ત લાગે છે. ચાલો હવે અમે કુકરી બીચ જવાના છે, તો બને રહેજો બ્લોગમાં.
હવે આપણે ગંગેશ્વર મહાદેવ મંદિરે જઈએ ભગવાન. આ સામે ડુંગરી બીચે જવાનું છે. ગંગેશ્વર મહાદેવ મંદિર છે. આ પણ એક જોવાલાયક જ મસ્ત મસ્ત છે, પણ કરંટ વધારે છે દરિયામાં, વેવ વધારે છે, એટલે કદાચ મંદિરની અંદર તો દર્શન કેમ ખબર શક્ય નહીં હોય. છતાંય જોઈએ અંદર જઈને.
ગંગેશ્વર પૂગી ગયા.
હા, પેલા ચાલુ કરી ચાલુ
હા મસ્ત છે. જો આ દરિયાનો વ્યવસ્થા જો અટાણે
બહુ છે,
જો પરે જલંધર બીચ છે, ત્યાં જવાનું છે આપણે ફાઇનલી.
મસ્ત દેખાય લાઈટિંગ એમાં તો.
જો
હા, જો ત્યાં ફોકસ થઈ ગયું છે.
હા તો ત્યાં જવાનું છે આપણે ને અત્યારે તો અહીંયા ગંગેશ્વર મહાદેવ જઈ આવીએ.
ત્યાં જવાનું.
આ સાથે જ આપણે બ્લોગ મસ્ત બનતો જાય.
હા, તારા તારા મારી પાસે નથી.
હા ભાઈ બીચ પૂગી ગયા અને કેવું મસ્ત સીન આવે છે.
હા, કેવું મસ્ત
જો બધાય ભોગી ગયા છે,
લાઇટિંગ બહુ મસ્ત છે બધું.
જો કેવું મસ્ત છે હે ને સરલા?
અહીંયા મસ્ત છે. હા, લાઇટિંગ પછી આમ આમ બધેમાં મસ્ત મસ્ત છે.
ચાલો જોઈએ બધાય હે ને.
હા હા, તમને બતાવીએ. હા,
સુરજભાઈ કેવું છે
આ તો આપણે લેટ આવ્યા હતી, બાકી દિવસ નહીં મસ્ત બધું આવે, પણ અત્યારે આમ વધારે સીન આવે છે ને.
સીન? મસ્ત આવે અટાણે, લાઇટિંગ હોય ને એટલે.
હમ લાઇટિંગ છે ને એટલે. જો મસ્ત છે બધું, કેટલું બ્યુટીફુલ લાગે છે.
મસ્ત છે જો કુકરી બીચ એક નંબર છે. ને જો દિવ્યા અહીંયા આવીને બેઠી ગઈ ઉડીને પેલા. બસ જો કેવું મસ્ત છે અહીંયા બધું, મસ્ત છે બધું રમવાનું ને જો બેસવા માટેનું ને આ બધી ડાળ એન્જોય કરે, મને નથી ખાવી. જો દિવ્યાન ધ્રુવન આગળ જાય, મસ્ત છે બધું.
હા, જો કેવો મસ્ત દરિયો છે.
એક વાય મજા આવી હતી ડાયનોસોર પાર્ક.
હા, નાગવા બીચે તો કોટા જ ગયા હતા.
તો કેવું મસ્ત આવે
જો મસ્ત સીન આવે. આમ ઉપર કેવું છે, અરે વાહ,
પછી હાલવાની છે. આમાં પૈરા જેવું છે.
જો કેવું મસ્ત સીન આવે કા તલે, હે ને
બહુ મસ્ત,
મજા આવે એન્જોય કરવાની. લાઇટિંગ એ મસ્ત છે અહીંયા. કેવું છે મસ્ત કા સર, મસ્ત છે, મસ્ત છે કા સર.
બહુ બહુ
લાઇટિંગ છે ને જો આમ મસ્ત સીન આવે. જો દિયાન બે આગળ આગળ જાય છે.
કેવું મસ્ત.
આમ જો આમ, વાહ કેવું છે.
દીવનું સૌથી બેસ્ટ પોઈન્ટ અહીંયા.
હમ આખું મસ્ત.
આપણે છે ને હવે દિવસ જય માતાજીનું મંદિર છે અંદર નીચે ઓલું છે ને.
હમ કેવું મસ્ત
બહુ સરસ છે, બહુ એટલે બહુ શું કહેવાય કે આમ
જો આ બ્રિજ સારું જહાજ, કુકરી જહાજ બીનું મોટું જોયું ને યાર,
મજા જ આવે એવું. જો આ કુકરી જહાજ જે આપણે મોટું જોયું ને એને, તો આ તો ડૂબી ગયું ને એવું કંઈક છે કા?
કઈ કઈ ખ્યાલ નહીં.
છે આપણે કઈ ખબર નથી.
જો મસ્ત છે.
આ ડૂબી ગયું.
એ એવું આપણે જોયું તો નથી, આ બીજું છે. કેવું મસ્ત,
બેસવું ધ્રુવંશ આમાં તમે હાલ તો બેસાડી દો.
હા,
બેસવાનું તો છે ને. ક્યાંથી બેસવું?
હાલ મમ્મા.
ખુલે નહીં.
કેવું છે, આખું મસ્ત સીન આવે છે અહીંથી. કેવું મસ્ત સીન આવે, જો જોવા જેવા જેવું છે, મસ્ત સીન આવે. જો આ બંને મમ્મી દીકરો બે આવે છે. હે
સનસેટ અહીંયા બેસ્ટ લાગે જો.
હમ અહીંયાથી સનસેટ બેઠીને જોઈ શકીએ હવે એક દિવસ.
જો સનસેટ પોઈન્ટ છે સામે.
હમ
આપણે તો સનસેટ પછી આવ્યા.
મસ્ત સીન છે. જો બને રહેજો વિડીયોમાં. હવે અહીંથી જવાનું છે ઉના. ઉના ઉના નાસ્તો બાસ્તો કરીને પછી જશે. વાહ, અહીંયા મસ્ત સીન છે જો, હે ને, કેવું મસ્ત છે, કેવું મસ્ત સીન છે, મસ્ત છે.
ઓ
લાઇટિંગ એ મસ્ત છે, હે ને, લાઇટિંગ એ મસ્ત, કઈ ઘટે નહીં. અહીંથી દરિયો નજીક હશે, દરિયો પણ નજીક જ થાય છે. થાકી ગયો ધ્રુવ, થાકી ગયો?
હા, બધું આપણે ઉના જાવું પછી પછી ઓલી વખતે તો પેન્સિલ નથી લેવાની, મારા દોસ્તની પાસે છે, મસ્ત આવે. આ વખતે લઈ લઈએ.
આ
તો બને રહેજો વિડીયોમાં. આ પણ મસ્ત સીન છે જો.
ધ્રુવંશભાઈ હાલે ભાઈ આની માથે. ધ્રુવંશ,
અમર
ધ્રુવંશ, એ ધ્રુવંશ, આ જોતો ખરો, એની માથે ઉતરો ઈ કેવું મસ્ત જાય. દી અને સલ્લા બે જાય પરે લાલો છે. અને બસ હવે અહીંથી હવે આપણે ઘરે જવાનું છે. હે લાલભાઈ, હે લાલભાઈ, ઘરે જવાનું છે હવે. હાલો હવે ધ્રુવંશભાઈ બસ હવે ટાઈમ પૂરો થઈ જાય ને. આઠ ઠેકડા માર્યો ધ્રુવંશ. લાઇટિંગ કેવું મસ્ત, અને કોઈને જોવા આવવું હોય તો મસ્ત છે. દિવસ નહીં મસ્ત જોયા જેવું છે. કા સલ્લા? હે ને?
મસ્ત, કઈ ઘટે નહીં એવું છે, આવ્યા જેવું છે.
હે
દીવમાં બધી વસ્તુ આમ તો મસ્ત છે. આપણે તો કેટલી વાર આવ્યા કા આ કુકરી બીચ?
આપણે વિડીયોમાં નથી આવ્યા એમ.
હા, વિડીયો બનાવીએ ત્યારના નથી આવ્યા ને. આ કુકરી બીચ આમ તો લાસ્ટ કહીએ ને આપણે આવ્યા જ નથી.
હા, એ આપણે નતું જોયું.
જ્યારે જૂનું હતું ત્યારે આવતા આપણે, હવે નવું થયું પછી રિનોવેશન થયું પછી આવ્યા નથી આપણે.
હા હા, નતા, અમે પેલી વખત જોયું બધું. તો બને રહેજો વિડીયોમાં.
મસ્ત છે. ફરી પાછા ક્યારેક આવશું જ આપણે.
દિવસના આવશું એક.
હા, ટાઈમ લઈને આવશું. આજે તો નીકળવા નીકળવામાં બે વાગી ગયા.
सुंदर हो तुम, कितनी सुंदर हो। ना ना गजरे की हाँ।
તો અત્યારે બસ આપણે બધા નૂડલ્સ ને ચાઇનીઝ ખાવા આવી ગયા, તો જમીને જ જાય. જો અહીંયા નૂડલ્સ આવી ગયા છે, બધાય ખાય છે કા.
પેલી વખત ખાધા.
ચાલો તો નૂડલ્સ ખાવા
હમ નૂડલ્સ અને મંચુરિયન આવી ગયા છે, સલાડ છે, નૂડલ્સ છે.
આવી ગયા છે, મંચુરિયન આવી ગયા છે.
બધીથી ઓછા મેં લીધા, આપણે ઓછું, આપણે થોડાક થોડુંક જ ખાવાનું છે. એટલે ફાસ્ટ ફૂડ તો આપણે ફેવરેટ છે, પણ આપણે થોડુંક જ ખાવાનું છે. એટલે હા, હાલો આપણે બધા જમી લઈએ. આવી જાવ તમે પણ જમી. બસ જો તો ઘરે પૂગી ગયા ને વાગી ગયા છે દસ, એટલે આપણે એમ તો ક્યારના પૂગી ગયા. પથારી કરી નાખીને ધ્રુવંશભાઈ હોવાની તૈયારી કરે. આ સાથે જ આજનો આ વિડીયો અહીં પૂરો કરીએ, કેમ કે થાકીને એકદમ ત્યાં થઈ ગયા સાવ. કા થાકી ગયા ને?
હા, બાકી ગયા બહુ.
મહેન્દ્ર તો કપડાં ચેન્જ કરીને ખાય.
મેં તો કપડા ચેન્જ કરી નાખ્યા.
હા બસ જો આપણે હવે બસ જો હવે આપણે થાકી ગયા ને હવે ઊંઘ જવાનું છે. ફરી મળીશું એક નવા.
વાગવામાં કેટલા વાગ્યા?
દસ ઉપર થઈ ગયા હે.
અગિયાર વાગી ગયા. હા.
હા તો ભલે, તો ફરી મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. અને આ ચેનલમાં નવા આવે તો channel like, share and subscribe કરવાનું નહીં ભૂલતા.